વિસાવદરની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને 5000 જેટલા જ મતો મળ્યા છે. ત્યારે આ મેન્ડેટ ક્લિયરલી એવું બતાવે છે કે હવે ગુજરાતમાં કોઈ વિકલ્પ તરીકે હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. બીજેપી સામે કોઈ લડી શકે, બીજેપી સામે કોઈ અવાજ ઉઠાવી શકે અને બીજેપીને સત્તામાંથી કોઈ દૂર કરી શકતું હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ છે.
ગઈકાલે વિસાવદર અને કડીની પેટા ચૂંટણીના સમાચાર અને એના રિઝલ્ટ કરતાં પણ વધારે રસપ્રદ અને ચોંકાવનારા સમાચાર હતા કે શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ પદથી રાજીનામું આપી દીધું. એ રાજીનામાના ઘણા બધા કારણો પણ આપવામાં આવ્યા. આખી પ્રેસ કોન્ફરન્સ કરી શક્તિસિંહ ગોહિલે બધી જ વાત કરી. શૈલેષ પરમારને અત્યારે ટેમ્પરરી બધો જ વહીવટ સોંપી દેવામાં આવ્યો છે. પણ આમ આદમી પાર્ટી આ વિષય પર પોતાની પ્રતિક્રિયા આપે છે અને કહે છે કે કોંગ્રેસને ક્યારે પણ ગુજરાત હવે પસંદ નથી કરી રહ્યું, એટલે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે. આમ આદમી પાર્ટીને એ બીજા પક્ષ તરીકે પસંદ કરી રહ્યા છે અને જે ખૂબ સારી વાત છે. શક્તિસિંહ ગોહિલના રાજીનામા પાછળ અનેક કારણો, અનેક પરિબળો છે. અંદરો અંદરનો વિખવાદ હોય કે પછી નરમ ગરમ દળની વાત હોય, એ બધી જ વસ્તુઓને અસર કરતા નેતાઓ જે રીતના રાહુલ ગાંધી અધિવેશનમાં આવે અને પછી અધિવેશનમાં કહે કે મને ખબર છે કે રેસના ઘોડા કયા છે અને લગ્નના ઘોડા કયા છે, અને સાથે એવું પણ કહે છે કે લંગડા ઘોડા કયા છે એ પણ મને ખબર છે, કોને કેવી રીતના સાચવવાના છે, એ બધી વાત. શક્તિસિંહ ગોહિલના રાજીનામા પછી ઘણા બધા પ્રશ્ન કે હવે પ્રદેશ પ્રમુખ કોને બનાવવામાં આવશે અને જેને પણ કમાન સોંપવામાં આવશે એ શું કોંગ્રેસમાં બદલાવ લાવી શકશે? કારણ કે શક્તિસિંહ ગોહિલને જ્યારે પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે એક આશાની કિરણ હતી કે કોંગ્રેસમાં હવે બદલાવ આવશે, સંગઠનમાં બદલાવ આવશે, પણ એ આખા બદલાવ ક્યાંય દેખાયા નહીં. આટલા સમયથી એ કાર્યકાળ એમનો જે હતો એ કાર્યકાળમાં પણ ગેનીબેન ઠાકોર જીત્યા, એના સિવાય બીજી કોઈ મોટી વાત કોંગ્રેસે કંઈ એવી નથી કરી કે જેમાં ગુજરાતમાં પ્રભાવ પડે. શક્તિસિંહ ગોહિલના રાજીનામા પર આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે પોતાની પ્રતિક્રિયા આપી છે અને પ્રતિક્રિયા આપતા એમણે એવું કહ્યું છે કે શક્તિસિંહ ગોહિલનો એ નિર્ણય કોંગ્રેસનો એ બતાવે છે કે કોંગ્રેસના મૂળિયા જે છે એ ભલે કેટલા પણ મજબૂત હોય પણ ગુજરાતમાં હવે કોંગ્રેસ નહીં ચાલી શકે. આમ આદમી પાર્ટી એમના વોટ અને આમ આદમી પાર્ટી એમના જે વોટર્સ છે એ બધા એમની બાજુ લઈ આવ્યા છે, કારણ કે વિસાવદરનું પરિણામ કંઈક એવું છે. વિસાવદરમાં નીતિન રાણપરિયાને એકદમ નજીવા વોટ મળ્યા છે, ઊભા રહેવા ખાતર એ ચૂંટણી લડતા હોય એવું લાગ્યું, એટલા જ મત એમને મળ્યા છે. પ્રવીણ રામે શક્તિસિંહ ગોહિલના રાજીનામા પર શું કહ્યું છે તે સાંભળો.
આજરોજ વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાની બમ્પર જીત બાદ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસના તાજેતરના પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ પોતે રાજીનામું આપી દીધું છે. ત્યારે વિસાવદરની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને 5000 જેટલા જ મતો મળ્યા છે, ત્યારે આ મેન્ડેટ ક્લિયરલી એવું બતાવે છે કે હવે ગુજરાતમાં કોઈ વિકલ્પ તરીકે હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે. બીજેપી સામે કોઈ લડી શકે, બીજેપી સામે કોઈ અવાજ ઉઠાવી શકે અને બીજેપીને સત્તામાંથી કોઈ દૂર કરી શકતું હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ છે, જે આજે ક્લિયર મેન્ડેટમાં નજર સમક્ષ આવ્યું છે. અને એમને લઈને જ્યારે આમ આદમી પાર્ટીને એટલો જનાધાર મળ્યો છે અને કોંગ્રેસને માત્ર 5000 મતો મળ્યા છે, ત્યારે જે સમાચારો મળ્યા છે કે એમના પ્રમુખે રાજીનામું આપ્યું છે, ત્યારે હવે આવનારા સમયની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે સત્તા વિરોધી મતદારો છે કે જેમને બીજેપીની સામે લડાઈ લડવાની અને એની સામે લડતા લોકો પસંદ છે, એ તમામ લોકો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને પૂરી તાકાતથી મદદ કરશે એવી અમને અપેક્ષા છે.